Family રસ્તામાં જો ભાઈ આપને સરસ મજાની ઘોડી દેખાઈ ગઈ ને રથ દેખાઈ ગયો ને તો જોશના મને કઈ કહેતી હતી. શું કહેતી હતી જોશના?
કેવી મસ્તીની ઘોડી.
કેવી મસ્તીની ઘોડી હતી, પણ આપણા લગ્નમાં એવી હોત તો.
પાછા કરીએ તો થાય.
તો ફેમિલી હજી ઘરે જતો હતો ને હજી રસ્તામાં જોશના મને વેફરને સેવડો લેવરાવ્યો. બોલો, તારે ખાવા એટલે ને? તો ફેમિલી જો મેડમ કે તડકો બહુ છે ને એ કે તો મારે રહ પીવો જોઈએ. હેલો ફેમિલી, જય દ્વારકાધીશ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અત્યારે હું નીકળી ગયો છું જોશનાને તેડવા માટે થઈને. અને ભાઈ જોશના 2-3-4 દિવસથી મેડમ રોકાણા હતા ને ભાઈ એને, તો હવે આપણે એને લેવા જવાના છે. તો ફટાફટ પેલા જોશનાના ઘરે જઈએ. તો ફેમિલી જોશના મેરે પહોંચી ગયા ને ભાઈ આપણે જોશના બેહી કે મેડમ તો અમારા નક્ષભાઈ હુતા હતા નીંદરમાં હતા. તો એટલે સાનો મનો બેઠ નકો નીંદર આવે ભાઈ, કઈ હુઈ ગયો જોશના?
1 વાગે.
તો ભાઈ મારે પૂગવાનો હતો ને પેલા મને જોશના કહેતી હતી, જલ્દી આવો જલ્દી આવો, બાકી ભાઈ હુઈ જાય. તો ભાઈ હાસી હુઈ જ જાય ને. હવે તો શું નકુ ભૂમ આખવી તારે? એ તારે ભૂમ આખવી? જો ભાઈ અહીં હો હમણાં જો બે 3 દી રોકાણ ને તો ભાઈ જો બધીમાં સોલી નાખ્યું ને મેડમે આમાં ઠેલામાં શું કંઈ લીધું કે કપડાં જ છે?
કપડા છે, હું હોય તે લાવ.
તાર મમ્મી સિક્કું લેવાનું કહેતા હતા.
એ નથી લીધું.
ઓલે ખેરે મેં હમણાં કીધું હતું ને ભાઈ સિક્કુનું જ્યુસ બનાવવાનું હતું, પણ અહીંયા ગદને કંઈ લીધું જ નહીં. બાકી હવે છે ને તારા મમ્મી પપ્પાને કહી દીધું આવે ને તે સિક્કું લેતા હો. એ મારા નક્ષભાઈ હજી બગા હા. હેલો હવે ફેમિલી સીધા ભાગીએ ભાઈ ઘરે. તો ફેમિલી માન થોડાક રસ્તામાં પૈસા ને ત્યાં જો અમારા નક્ષભાઈ ઉઈ ગયા આરામથી નીંદરમાં જ હતો. કાંઈ હાલતા છે તો એનો બગા હા હુઈ હાલતા છે તો એ પણ હૂતો હતો અને પાછો થોડીક વાર જોશનાના ખોરામાં બેઠો ને મારા આમ ઘડીક જોયું કે ભાઈ પાછો હુઈ ગયો જો આરામથી. હવે ઘેર જાઉં એટલે આઈડી ઉઠી જાય કા? તો ફેમિલી હવે સીધે સીધા ઘરે ભાગવાનું છે. એ પહેલાં થોડોક નાસ્તો લેવો પડશે, કેમ કે યાર મમ્મી પપ્પા સવારના વહી ગયા છે મારા મામાના ઘરે. તો આપણે પછી રમવા ગયા હતા એટલે પછી જમવું પણ નથી, તો થોડીક વેફર ને એવું બધું કંઈક લઈ લઈએ. બાકી કંઈ જમવાનું નહીં હોય તો જોશના તારે કંઈક બનાવવું પડશે, બરાબર ને?
બનાવી નાખશું.
હું બનાવી નાખશું? ત્યાંથી આપણે કંઈક લઈ લઈએ.
જે ખાવું હોય.
હાલો તો ભાઈ કંઈક કરીએ નવા જૂનું કરવું તો પડશે ને ભાઈ, ભૂખ લાગી. ફેમિલી રસ્તામાં જો ભાઈ આપને સરસ મજાની ઘોડી દેખાઈ ગઈ ને રથ દેખાઈ ગયો ને તો જોશના મને કઈ કહેતી હતી. શું કહેતી હતી જોશના?
કેવી મસ્તીની ઘોડી.
કેવી મસ્તીની ઘોડી હતી, પણ આપણા લગ્નમાં એવી હોત તો.
પાછા કરીએ તો થાય.
એ વાત આજે ફેમિલી ત્યારે ભાઈ એવું કઈ હતું નહીં. બાકી અત્યારે તો છે ને કાં જોશના આવો રથ શણગારે ને બધી લાઈટો વાળું કરે ને કા
અટાણે જેમ દી વધતા જાય એમ વધતું જાય બધું.
હા, એટલે આવું કઈ આપણે હતું નહીં બરાબર, પણ વાંધો નહીં. હવે છે ને ભાઈ મારા ભાઈના મેરેજ બાકી છે કાં જોશના?
એના કરતા વહેલા થઈ જાય સારું છે.
હા.
ખર્ચો ઓછો કરવો.
પણ તારા દેરના મેરેજમાં બધી શોખ પૂરો કરી લે હે ને?
હા, એમાં બધું થઈ જાય.
હા.
ત્યાં તો કેટલું ને કેટલું વધી જાય.
હા હો. તો ફેમિલી જો મેડમ કે તડકો બહુ છે ને એ કે તો મારે રહ પીવો જોઈએ. તો ભાઈ જ્યારે પણ અમે આવીએ ને ત્યારે મારે રહ તો મારે પાવો જ પડે જોશનાને, બરાબર? તો હાલો બધા રસ પીવા, તડકો બહુ છે કા? હવે પીવો કે એક જ થઈ જાય બસ. તો ફેમિલી હજી ઘરે જતો હતો ને હજી રસ્તામાં જોશના મને વેફરને સેવડો લેવરાવ્યો. બોલો તારે ખાવા એટલે ને?
ભાઈ એને નથી ખાવાના, મારે ખાવાના છે. મેં તમને કીધું હતું ને કે આપણે ભૂખ લાગી એ માટે તેને લઈ લીધા.
મેં તો મસ્ત મજાનું ખાઈ લીધું.
હે, શું હતું, શું બનાવ્યું હતું તે?
કેવું શાક હતું? ગવારનું શાક હતું, રોટલા હતા.
તો તે મને એમ તો ન કીધું તમે તેડવા આવો તો હું તમારા હાટું રસોઈ બનાવી રાખું.
પછી મારી માએ ભજીયા બનાવી દીધા હતા મારા હાટું, નકુ હાટું.
પાસા?
અટાણ બહુ કરે.
તો તે મને તો ન કીધું ભજીયા ખાવા હોય તો વહેલા આવી જાઓ આમ તેમ.
અમે એક વાર જ કહીએ, બીજી વાર કોઈને કહીએ.
પેલા આની પહેલા તમને કીધું હતું ને, જે કાલનો વ્લોગ જોયો એમાં જોશને નતું મને, મેં તમને કીધું કે જોશને મને ફોન કર્યો છે ને ભજીયા માટે, પણ મેં કીધું ભાઈ ભજીયા તમારા મૂંઘા પડી જાય તો મેં ભાવે છે ને આપણે અહીં ઘરે બનાવવાના છે.
હા હા, મેં ખાઈ લીધા.
ત્યાં ખાઈ લીધા, અમે નથી ખાધા.
મેં તો જેને ખાવા એ બનાવે.
નહીં બનાવી દે તો હવે આપણા ધાણા હવે ઓલા થવા માંડ્યા ભાઈ. હવે તમારા પાસે ઓલા ધાણા જે તમને તો તમને વ્લોગમાં બતાવું ફેમિલી, એ હવે ઘરડા થવા માંડે, પૂરા થવા માંડે. છેલ્લા પેલા ભજીયા આપણે બનાવી નાખવાના છે. રેડી?
હવે ઉનાળો આવી ગયો, ભજીયાનો કોઈ.
નહીં ભાઈ, ખાવા ખરી બરાબર, પણ આપણે જોશના મારે બનાવશું. હવે ભાગ્ય ઘરે, હવે ફાઇનલી સીધો ઘરે જ મળી તમને વ્લોગમાં. તો ફેમિલી હવે ઘરે પહોંચી ગયા છે ને ભાઈ અત્યારે મેં નાસ્તો કરવા માટે જે વેફર ને ચેવડો ને એવું લીધું હતું, બીજું બધું રોટલા ને શાક છે, પણ અમારા નક્ષભાઈ બધો પાછા નીંદરમાંથી ઉઠી ગયા છે અને અહીં વેફર ને ચેવડો ને એના માટે ભૂંગરા. તે તો કીધું હતું ને કે મેં ખાઈ લીધું, તો તારે જોવાનું જ છે હો, મેં ખાઈ.
ના તે વાંધો નહીં.
તો વાંધો નહીં. બાકી આ અમારા બાપા દીકરા બેમાંથી મમ્મી, એ ભાઈ મમ્મીને નથી દેવું ને આમાંથી? નહીં ને? ના, એટલે જો રેડી. એટલે ફેમિલી મારે નખને જ ખાવાનું છે બરાબર, જોશનાને ખાવાનું નથી, કેમ કે એ તો એમ કહેતી હતી ને કે હું તો ઘેરથી બધી ખાઈને આવી. ચાલો અમે નાસ્તો કરી લઈશું. જો સાઈ પણ જોશનાએ ભરી દીધી. અને પછી જોશના ક્યાં જવાનું છે ખબર છે ને મારે?
જાવ નહીં.
કેમ કે ભાઈ આજે રવિવાર છે, ક્રિકેટ રમવા જવાનું છે આપણે 3 વાગે પાછું રમવા જવું પડશે. તો પહેલા હું થોડો ઘણો નાસ્તો કરી લઉં, પછી પાછું સાંજે આવીને હું વ્લોગ કન્ટિન્યુ કરી. પણ જો કે જોશના નસમાં ટાઈમ મળશે તો વ્લોગ ઉતારશે તમે, કેમ કે અત્યારે 3-4 દિવસથી મેડમ નતા ને તો વ્લોગની જિમ્મેદારી તો બને ને ઉતારવાની કા.
ના ના, ટાઈમ ટાઈમ જ નથી.
તારે હું વળી એવા બધી કામ છે તે ટાઈમ નથી.
માં કામ હોય.
હવે રેવા દે નહીં. સાચું તો નકો મામા જાઉં ભાઈ, હવે જાય નહીં ને? હવે નકશે જ રહી ગયો, હવે મામા અહીંયા નથી જવું બરાબર. એટલે હવે તારે જવું હોય ને તો તારે એકલીને જવાનું, રેડી ને?
હા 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 હા.
નક્ષને મૂકીને જવાનું હો, બરાબર ને? તો અહીં રહી ને ભાઈ, તું મારી મેરે રહી ને, એ પપ્પા મેરે રહેવું ને? જો જો મારો દીકરો એમ કે હા.
નહીં. નહીં.
તો ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છે ને, હવે આપણે જવાનું છે રમવા માટે. એટલે ભાઈ આપણે તડકો છે એટલે ચશ્મા પહેરી લીધા છે અને બાકી ટી શર્ટ બી શર્ટ બદલાવી નાખ્યો છું પાછું. આપણે સવાર રમવા ગયા હતા એ અલગ ને અત્યારે અલગ, કેમ કે આપણે ધોવાની ઉપાધિ છે જ નહીં, કેમ કે અમારા મેડમ ધોઈ નાખે કાજુ.
હા, હવે આવી ગઈ ને.
હા, બાકી આમે ભાઈ વોશિંગ મશીનમાં નાખી દેવાનું, એમાં ઉપાધિ શું હોય? અને અમારા નક્ષભાઈને રમવું તેના બાપા જો હવે છે ને આખે આખું સબલું લઈને ભાઈ રમકડાનો રેમ છે ને, એટલે બાકી હું હમણાં ભાગીને તો પાછો ધાંધિયા કરશે મારી વાહન થાય બરાબર.
બસ અહીંયા લઈ જાઓ.
તો શું તો ઘડીક વાર તું રાય ખાલી તો હું વયો જાઉં સાનો મનો હો.
હા હાલો, એ તો કરવું જ જોઈએ ને અમારે.
હા, તો ફેમિલી અત્યારે સાંજના 7 વાગ્યા ને અમારા નક્ષભાઈ હુઈને ઉઠ્યા. જો તો જો જો મૂડમાં નથી, જો રડે ભાઈ. એ એ નકો એનો ભાઈ અમારા જરાય અમારા નક્ષભાઈનું મૂડ નથી, એટલે હવે છે ને ઘડીક વાર ઉઠશે નહીં ત્યાં સુધી મૂડમાં નહીં આવે, નીંદર નહીં ઉડે. જો જાય ખુશ રે, જો જો બગા હા ખાઈ જો તો ખરી. હાલો આપણે જમી લેવું કે
મમ ખાવું.
કેવાનું શાક કર્યું?
ટમેટા બટ રીંગણા.
હા, બીજું?
મરચા તૈરા.
ફેમિલી, આ જો એ એટલે રોકાણ હતું ને જો અહીંયા.
હવે એ તો અહીંયા જ હતું.
આ બધી છે ને અહીંયા જોશના જાન જ નથી રાખ્યું અહીંયા. બધીમાં મારો દીકરો પડી ગયો રમવામાં રમવામાં બધીમાં. મેં કીધું તું કે અહીંથી ગઈ ને કે ભાઈ તું નક્ષનું ધ્યાન રાખજે. બધીમાં આમથી આમ ને આમથી આમ દોડતો હશે ને તો બધીમાં લાગ્યો હતી. જો ભાઈ હવે ધ્યાન જા કરે. હું કે મમ્મી અહીંયા હું કહું નીંદરમાં હશે નહીં રે ભાઈ. મારા મમ્મી એમ કે નીંદરમાં હશે નહીં રે. મારી કાલુ ઘડી કામથી આમ કરશે કા? હા. તો ફેમિલી, હવે ભાઈ જમી લઈએ છીએ ને જમીને મારે વિડીયો એડિટ કરવો પડશે. તો પાછો યાર હમણાં તો મેળ જ નથી આવતો, બધું શેડ્યુલ વિખાઈ જાય યાર, કેમ કે ખેતરમાં બધીમાં એટલું કામ હતું અને અમારા હા મેડમ નહોતા ને એટલે.
હું નથી ને એટલે, હું નથી ને એટલે.
બાકી અમારો વિડીયો રોજ છે ને 6:30 વાગે આવી જ જાય છે. તો ફાઇનલી ફેમિલી, આજનો બ્લોગ કરી દે છે એન્ડ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. હાલો બધા વ્યારું કરવા.